નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વૈભવી દવે આપ સૌનું ઓનલાઈન વિડીયો લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરું છું. એસપીસીસીમાં ભાગ પહેલો સીસી વાણિજ્યિક પત્ર વ્યવહાર કોમર્શિયલ કોરસ્પોન્ડન્સનું ચેપ્ટર પહેલું, માહિતી સંચારનો અર્થ અને એની પદ્ધતિઓ. હવે માહિતી સંચાર એટલે શું, એવો નાનો એવો શબ્દ તમારા મનમાં આવે તો માહિતી સંચાર એટલે કે માહિતીની આપલે કરવી અને શું કહેવામાં આવે? માહિતી સંચાર કહેવામાં આવે છે. તો હવે એની આપણે સૌપ્રથમ જોઈએ તો કે માહિતી સંચાર છે એ શબ્દ ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, કઈ ભાષા પરથી આવ્યો, એ વિગતો જોઈએ. તો માહિતી સંચારની પ્રક્રિયા છે એ વિશિષ્ટ પ્રકારની શૈલી, કૌશલ્ય અને યોગ્ય માધ્યમનો ઉપયોગ કરીને અને માહિતીની આપલે કરવામાં આવતી પ્રક્રિયાને માહિતી સંચારની પ્રક્રિયા કોમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે અલગ અલગ પ્રકારની ભાષા છે, એ અલગ અલગ પ્રકારના માધ્યમો માહિતી આપલા માટે તેને કૌશલ્ય છે, આ બધાનો ઉપયોગ કરીને જે આખી પ્રક્રિયા કરીને માહિતી આપલે કરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? માહિતી સંચારની પ્રક્રિયા એટલે કે કોમ્યુનિકેશન. કોમ્યુનિકેશન એટલે જ માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. હવે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેર જે લેટિન ભાષાનો શબ્દ છે અને તેમાંથી અંગ્રેજીમાં કોમ્યુનિકેશન રચાયો. કોમ્યુનિકેર છે એના પરથી કોમ્યુનિકેશન શબ્દ આવેલો છે. કઈ ભાષાનો છે? લેટિન ભાષામાંથી આવેલો છે. આનો અર્થ શું થાય કોમ્યુનિકેશનનો? તો કે વહેંચવું, ટુ શેર, વહેંચવું, ટુ શેર, આદાન પ્રદાન કરવું, ટુ એક્સચેન્જ કરવું, આપલે કરવી અને ભાગીદાર થવું એટલે ટુ પાર્ટિસિપેટ એવો થાય છે. કોમ્યુનિકેશન છે, કોમ્યુનિકેટ એ બધું ભેગું થઈ અને શેર કરવાનું છે, એક્સચેન્જ કરવાનું છે, પાર્ટિસિપેન્ટ થવાનું છે, આવો એનો અર્થ થતો હોય છે. હવે આપણે જોવાનું છે કે વાણિજ્યિક માહિતી સંચાર એટલે શું? જે અગાઉ આપણે કોમ્યુનિકેશન માહિતી સંચાર જોઈ ગયા એ તો સામાન્ય હતું, પણ ધંધાકીય એકમની અંદર છે માહિતી સંચાર એટલે શું, વાણિજ્યિક એટલે શું? તો કે માહિતી સંચારની પ્રક્રિયાનો ઉપયોગ વાણિજ્યિક હેતુ માટે કરવામાં આવે. વાણિજ્યિક હેતુ એટલે શું? તો કે ખરીદ વેચાણ છે, માલ કે સામાનની આપલે કરવી છે, કોઈ પણ માલ સામાનની પૂછપરછ કરવી છે, તો એના માટે થઈને જે માહિતી સંચાર કરવામાં આવે, એના માટે થઈને જે વ્યવહારો કરવામાં આવે પૂછપરછના, તો એને શું કહેવામાં આવે? વાણિજ્યિક માહિતી સંચાર છે કહેવામાં આવે. કોમર્શિયલ કોમ્યુનિકેશન છે એ કહેવાય. એમાં મુખ્ય છે બે જૂથોએ સંપર્કમાં રહેવું જોઈએ. માલ સામાનની ખરીદી કરનાર, વેચનાર કરનાર, માલ સામાન લાવવો, લઈ જાઓ, તો આ બધા એકબીજાના સતત સંપર્કમાં રહેવું જોઈએ. સંપર્કમાં રહે છે એટલે માહિતીની આપ લે કરવી પડે. તો એ શું થયું? વાણિજ્યિક માહિતી સંચાર, કોમર્શિયલ કોમ્યુનિકેશન છે એ થયું કહેવાય. તો એની અંદર છે કે વેપારીઓ બે જૂથના સંપર્કમાં રહેવું જોઈએ. જે તેના પ્રકારનો માલ સામાન વેચે છે તેનું ઉત્પાદન કરનાર અને વિક્રેતા એક જૂથમાં આવશે અને તેની પાસેથી માલ સામાન ખરીદનાર ગ્રાહક બીજા જૂથોમાં આવશે. એટલે કે જે માલ સામાનનું છે ઉત્પાદન કરે છે એ અલગ જૂથમાં આવશે અને જે એની ખરીદી કરે છે અને ગ્રાહક છે એ બીજા જૂથમાં આવશે. બે અલગ અલગ જૂથમાં રહી અને એને માહિતી આપ લે કરવી પડે, માલ સામાનની એની પૂછપરછ કરવી પડે. આ બે જૂથના સંપર્કમાં રહેવા માટેનું મહત્ત્વનું સાધન અને દૂત પ્રતિનિધિ સમાન છે. આમાં પત્રો દ્વારા ધંધાકીય વ્યાપારની ખરીદી, વેચાણ, પ્રચાર, પ્રસાર જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે તેને વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે છે. પત્રો છે દ્વારા ધંધા કે વ્યાપારની ખરીદી, એનું વેચાણ, પ્રચાર, પ્રસાર, આ બધી પ્રવૃત્તિઓ છે જેના દ્વારા કરવામાં આવે એને શું કહેવામાં આવે? વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે. તો હવે આપણે જોઈએ માહિતી સંચારની પ્રક્રિયા. હવે પ્રક્રિયા છે ને એ હંમેશા સ્ટેપ બાય સ્ટેપ જ હોય. પ્રક્રિયા કોઈ દિવસ આડાઅવળી થાય નહીં. એટલે તમારે જે પ્રક્રિયાના મુદ્દાઓ છે એ પણ સ્ટેપ બાય સ્ટેપ લાઇનમાં જ યાદ રાખવાના છે. એક પણ મુદ્દો આગળ પાછળ થવો જોઈએ નહીં. અને પરીક્ષાની અંદર તમારે આ પૂછાઈ પણ શકે છે કે માહિતી સંચારને અર્થ આપી એની પ્રક્રિયા સમજાવો. 5 માર્કની અંદર આસાનથી નાના એવા મુદ્દાઓ પૂછી લેતા હોય છે. તો હવે આપણે જોઈએ કે માહિતી સંચારની પ્રક્રિયા છે એ કેવી રીતે કામગીરી કરે છે એ જોઈએ. માહિતી સંચાર કે વાણિજ્યિક માહિતી બંને વિભાવનાઓ માહિતી શબ્દ વપરાયેલો છે. એટલે કે માહિતી સંચાર છે અને વાણિજ્યિક માહિતી છે, બંનેની અંદર શું સમાયેલું છે? માહિતી. કોઈક માહિતી શબ્દ આવેલો જ છે. આમ તાત્વિક રીતે તપાસીએ તો માહિતી સંચારની પ્રક્રિયામાં ભાગ લેતા ઘટકો માહિતીના આદાન પ્રદાનના ભાગીદાર થઈ માહિતી, વિચાર, વિભાવના, લાગણી કે સંદેશાની આપલે કરે છે. માહિતી દ્વારા જ છે એનો વિચાર છે, એની વિભાવના છે, લાગણી છે કે સંદેશા છે એની આપલે કરવામાં આવે છે. માહિતી સંચારના જ એક ઘટકો છે, એક ભાગ છે, જેમાં એક વ્યક્તિ કે જૂથ બીજા વ્યક્તિ કે જૂથને માહિતી, વિચાર પહોંચાડવાનો કોશિશ કરવામાં આવે છે. આ કોશિશમાં વિવિધ માધ્યમો, સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. વિચાર સંક્રમણથી પ્રક્રિયા પૂરી થયા સમા પક્ષ તરફથી પ્રતિસાદ પ્રાપ્ત થાય છે. આ પ્રક્રિયાને તબક્કાવાર સમજ, એટલે કે એક વ્યક્તિ છે કે એક વિભાગ દ્વારા છે પોતાની કે માહિતી છે કે પોતાનો વિચાર છે એ બીજા સામેના પક્ષ સુધી પહોંચાડવામાં આવે છે. તો એની અંદર અલગ અલગ માધ્યમો આવશે, અલગ અલગ સાધનો આવશે, અલગ અલગ ભાષા આવશે અને સામેના વ્યક્તિને પહોંચાડીને એનો પ્રતિસાદ, એનો સામો રિપ્લાય છે મળે. આની આખી જે પ્રક્રિયા છે, આખી પ્રોસેસ છે, એને શું કહેવામાં આવે? માહિતી સંચારની પ્રક્રિયા કહેવામાં આવે છે. માહિતી સંચારના નિમ્નલિખિત ઘટકો જે ક્રમમાં જણાવ્યા છે એ જ ક્રમમાં ભાગ લઈ પ્રક્રિયાને સફળતાપૂર્ણ પાર પાડવાનો પ્રયાસ થાય છે. એટલે કે જે પ્રમાણે એના આ ઘટકો જણાવ્યા છે, જે ક્રમમાં છે એ જ ક્રમમાં તમારે યાદ રાખવાના છે, એ જ પ્રમાણે એની પ્રક્રિયા આખી ચાલશે. પહેલું છે બોલનાર. હવે માહિતી આપલે કરવા માટે થઈને એક ભાગ છે કે એક વિભાગ દ્વારા બોલનાર હોય કે એણે સામેવાળા વ્યક્તિને પોતાની માહિતી સમજાવવાની હોય, તો માહિતી બોલનાર અથવા વક્તા અન્ય વ્યક્તિ કે જૂથને માહિતી, વિચાર પહોંચાડવાની આશયથી માહિતી પ્રસાર કરવાની શરૂઆત કરે છે. એટલે કે માહિતી છે પ્રસાર કરવાની જ શરૂઆત કરે છે સામેવાળા વ્યક્તિને પહોંચાડવાના હેતુથી, એને જ બોલનાર કહેવાય. વ્યક્તા હોય કે કોઈ વ્યક્તિ હોય એ જ સામેના વ્યક્તિને માહિતી પહોંચાડવા માટે થઈ અને પ્રસારની પ્રક્રિયાની શરૂઆત જ કરે છે, માહિતી સંચારની પ્રક્રિયાની. પછી છે બીજો ટોપિક, રજૂઆત કે વિચારોની ગોઠવણ. હવે બોલનાર છે એ પોતાની માહિતીને વિચારીને જ સામેવાળા વ્યક્તિને કહેશે. તો કે વિચારોને કેવી રીતે રજૂ કરવા, કઈ ભાષામાં રજૂ કરવા, ચિત્રો, અવાજો, માધ્યમ અનુરૂપ થશે કે જેના દ્વારા સામી વ્યક્તિ કે સાંભળનાર જૂથ સમજી શકે તેવી વિચાર પ્રક્રિયા એટલે વિચારના રજૂઆત. સામેવાળા વ્યક્તિને માહિતી જે પહોંચાડવાની છે તો કઈ ભાષામાં કહેવાની છે, કેવી રીતે કહેવાની છે, કયા ટોનમાં કહેવાની છે, ચિત્રો દ્વારા છે, અવાજ દ્વારા છે, કેવી રીતે ત્યાં પહોંચાડવી, સામેવાળું વ્યક્તિ છે કેવી રીતે સમજી શકે છે, એની જે આખી વિચારવાની જે પ્રક્રિયા છે એટલે જ વિચારોની રજૂઆત. ગમે તે માહિતી છે ગમે તેમ ગમે તે વ્યક્તિને ન કહી શકાય, એને પહેલાં અગાઉ આ બોલનાર વ્યક્તિએ વિચાર કરવો પડે, પોતે વિચારવું પડે, પોતે સમજવું પડે કે સામેવાળા વ્યક્તિ કેવી રીતે સમજી શકે છે, સામેવાળા વ્યક્તિને છે કેવી રીતે માહિતી સમજાઈ શકે છે, દ્રશ્યો દ્વારા બતાવીને કે અવાજ સંભળાવીને કે પછી છે માહિતી બોલીને એ કેમ સમજે છે એના ઉપર આધાર રાખે છે. તો એને જ શું કહેવાય કે વિચારોની રજૂઆત, કેવી રીતે રજૂઆત કરવાની છે. નેક્સ્ટ ટોપિક છે કે સંદેશો માહિતી. વિવિધ સાધનો, ઉપકરણો અથવા માધ્યમો દ્વારા વક્તા વિચારોને યોગ્ય રીતે રજૂઆત કરે છે. હવે તે સંદેશો માહિતી તરીકે ઓળખાય છે. એટલે કે માહિતી છે પોતે પહેલાં નક્કી કરશે, વિચારશે, પછી કયા માધ્યમ દ્વારા છે સામેવાળા વ્યક્તિને રજૂઆત કરે છે. જે રજૂઆત કરે છે એને જ શું કહેવામાં આવશે? માહિતી કે એનો સંદેશો છે એના તરીકે ઓળખવામાં આવશે, માધ્યમની પસંદગી કરીને. દાખલા તરીકે અત્યારે મારે તમને લોકોને છે આ સંદેશા વ્યવહારની જે આખી માહિતી છે એની પ્રોસેસ કરવી છે, તો મારે તમને કયા ટોપિક સમજાવવાના છે, કેવી રીતે તમને સમજાવવાના છે એ પોતે હું વિચારીશ, હું જાણીશ અને પછી કયા માધ્યમ દ્વારા તમારા લોકો સુધી પહોંચાડીશ. ઇન્ટરનેટ દ્વારા છે તો કેવી રીતે પહોંચાડીશ. તો જે આખી પ્રોસેસ થઈ તેને શું કહેવાશે? માહિતી સંચાર જ કહેવાશે. કે મેં માધ્યમ પસંદ કર્યું છે મોબાઈલનું, કે મોબાઈલ થ્રુ હું તમારા લોકો સુધી પહોંચાડીશ. મેં મારી મેતે મારા મુદ્દાઓ નક્કી કરેલા છે કે કયા ટોપિક છે. હવે કેવી રીતે મારે તમને સમજાવવા છે, મારે બોલીને તમને કહેવા છે કે સાથે વિડીયોની અંદર લખાઈને આવે છે, તે શું છે? એના રજૂઆત છે, વિચારોની ગોઠવણ છે કે કયા કયા ટોપિકો સમજાવવાના છે. સમજાય છે ને વ્યવસ્થિત રીતે? પછી છે માધ્યમ. સંદેશો કે માહિતીને મોકલવા માટે બોલનાર દ્વારા જે ભાષા, ચિત્રો, અવાજ, પત્ર જેવા સાધનોનો, ઉપકરણોનો ઉપયોગ કરી સંદેશા માહિતીને બીજી જગ્યાએ પહોંચાડે છે તેને માધ્યમ કહેવામાં આવે છે. પરિસ્થિતિ અને જરૂરિયાત પ્રમાણે વક્તા યોગ્ય માધ્યમની પસંદગી કરે છે.
એટલે કે મેં હવે અત્યારે માધ્યમ પસંદ કરેલું છે. મેં તમારા માટે શું કરેલું છે? તો કે તમને દ્રશ્યમાન થાય એટલે તમે જો જોઈ શકો છો કે હું કઈ પ્રોસેસ કરું છું એ તમે સાંભળી પણ શકો છો અને જોઈ શકો, સાંભળી શકો છો. અને માધ્યમ મેં કયું પસંદ કર્યું છે? તો કે મોબાઈલ દ્વારા તમારા લોકો સુધી આ માહિતી પહોંચાડી રહી છું. તો આ છે એ વક્તા પોતાની રીતે છે યોગ્ય પરિસ્થિતિને આધારે નક્કી કરી શકે છે કે પોતાને કેવી રીતે અનુકૂળ છે એના આધારે. પછી છે સંદેશાની પ્રાપ્તિ અને સમજ. યોગ્ય સાધન માધ્યમ દ્વારા સંદેશાની બોલનાર દ્વારા મોકલાયેલ માહિતી સંદેશ જે સ્વરૂપમાં આવ્યો હોય તે જ સ્વરૂપમાં માહિતી સંદેશાના અર્થઘટનની પ્રક્રિયા થાય છે, જેને સંદેશાની પ્રાપ્તિ અને સમજ દ્વારા ઓળખવામાં આવે છે. એટલે કે જે યોગ્ય સાધન કે માધ્યમ દ્વારા સંદેશાની બોલનાર દ્વારા માહિતી કે સંદેશ જે સ્વરૂપમાં આવ્યો હોય, મેં જે રીતે અત્યારે જે સ્વરૂપ કરેલું છે એ જ સ્વરૂપમાં તમને માહિતી મળવાની છે. મેં જે બાબત લખેલી છે, બોલેલી છે કે જે વસ્તુ કરેલી છે એ જ તમને ત્યાં મળવાની છે. તમે એ જ બાબત અર્થઘટન એ પ્રક્રિયા સમજો છો, તેને શું કહેવામાં આવે છે? સમજ તરીકે ઓળખવામાં આવે છે. કે સંદેશાની પ્રાપ્તિ, તમે સંદેશો મેળવો છો, મેળવશો તમે એ જ માધ્યમ દ્વારા. મેં જો મોબાઈલ દ્વારા, ઇન્ટરનેટના માધ્યમ દ્વારા તમને માહિતી મોકલેલી છે તો તમે મેળવશો પણ શેના દ્વારા? મોબાઈલ દ્વારા અને ઇન્ટરનેટ દ્વારા જ માહિતી મેળવવાનો છે, એટલે એની તમને પ્રાપ્તિ થઈ. મેં જે રીતે સમજાવેલું છે એ જ વસ્તુ તમે સમજો છો, તો એ શું છે? એની સમજ છે. સાંભળનાર, બોલનાર દ્વારા જે સંદેશાઓ માહિતીને મોકલવામાં આવી હોય તે પ્રાપ્ત કરનારે માહિતી સાંભળનાર, મેળવનાર કે શ્રોતા તરીકે ઓળખવામાં આવે છે. હવે જે માહિતી સાંભળનાર કે મેળવનાર છે એટલે કે વિદ્યાર્થીઓ, તમે લોકો, તો તમે શું કહેવામાં આવશો? શ્રોતા તરીકે ઓળખવામાં આવો છો. હું બોલનાર અને તમે લોકો શ્રોતા તરીકે ઓળખવામાં આવે છો કે જેને માહિતી પહોંચાડવામાં આવી છે, માહિતી મોકલાવવામાં આવી છે, તમે લોકો મેળવનાર છો. માહિતી સંચારની પ્રક્રિયા માહિતી સાંભળનારને અનુલક્ષીને હાથ ધરવામાં આવે છે. માહિતી સંચારની જે આખી પ્રક્રિયા છે કોને આધારે કરવામાં આવે છે? તો કે સાંભળનારને, શ્રોતાના આધારે છે એને નક્કી કરવામાં આવે છે, એને આધારે તે અનુલક્ષીને જ બનાવવામાં આવે છે. નેક્સ્ટ ટોપિક, પ્રતિભાવ. માહિતી સંચારની પ્રક્રિયા આમ આગળ વધતી જાય છે અને સાંભળનારો જવાબ મળતા પૂરી થાય છે તેને પ્રતિભાવ કહે છે. સાંભળનારનો પ્રત્યુત્તર ખૂબ જ મહત્ત્વનો છે, કેમ કે તે જ માહિતી સંચારની પ્રક્રિયા સફળતા નક્કી કરે છે. એટલે હવે જે પ્રોસેસ મેં તમને આખી સમજાવી છે એના પ્રત્યુત્તર તરીકે તમે હોમવર્કમાં મને માહિતી સંચારની પ્રક્રિયા બે વખત લખીને આપશો, જે ખૂબ જ મહત્ત્વની છે. સમજાણું કે સાંભળનારનો પ્રત્યુત્તર? અમે તમને જે હોમવર્ક અત્યારે હું આપું છું કે માહિતી સંચારની પ્રક્રિયા બે વખત લખી અને પાકી કરવાની છે, તો તમે જે લખીને આપશો એ ખૂબ જ મહત્ત્વની છે. ત્યારે જ છે આખી પ્રક્રિયા સફળતાપૂર્વક પાર કરી શકાશે, નક્કી કરી શકાશે કે જે બાબત મેં તમને સમજાવી છે એ તમને સમજાણી છે, એના પ્રત્યુત્તરમાં તમે સામે લખીને આપો છો અથવા તો બીજા કોઈ પણ માધ્યમો દ્વારા. સાંભળનારના પ્રતિભાવથી બોલનાર સંતુષ્ટ થાય તો પ્રક્રિયા સુપેરે પાર પડી ગણાય. પરંતુ આંશિક ગેરસમજ થઈ હોય અથવા સદંતર સમજ ન પડી હોય તો પ્રક્રિયા નિષ્ફળ થઈ કહેવાય. એ સંજોગોમાં બોલનારે અન્ય સાધન કે માધ્યમનો ઉપયોગ કરી ફરી પ્રયત્ન કરવો રહ્યો. અહીં એ નોંધવું જોઈએ કે ભાષા, શબ્દો, લિપિ, પ્રતીકો, ચિત્રો, સાધનો વગેરે અન્ય મૌખિક, લેખિત અથવા હાવભાવ કે અભિનય દ્વારા પ્રસ્તુત એ માધ્યમ ગણાશે. કે હવે તમને લોકોને જો માહિતી વ્યવસ્થિત પહોંચેલી છે તો અમુક બાબતો છે સમજાયેલી છે કે નથી સમજાયેલી, તો એના માટે જો ન સમજાણી હોય, સાવ ન સમજાણું હોય તો આ જે માહિતી સંચારની આખી પ્રક્રિયા છે એ કેવી ગઈ ગણાય? નિષ્ફળ ગયેલી ગણાય. જો નિષ્ફળ થાય છે તો બોલનારે ફરીથી પ્રયાસ કરવો જોઈએ. જો તમને સાવ નથી સમજાતું તો મારે બીજો પ્રયાસ કરવો જોઈએ. અને આની અંદર જે માધ્યમ છે તે માધ્યમની અંદર કયા કયા બાબતો આવશે? તો કે ભાષા, શબ્દો, જેની લિપિ બોલવાની રીત છે, પ્રતીકો, કોઈ પણ ચિહ્નો છે, ચિત્રો છે, સાધન સ્વરૂપે મૌખિક છે, લેખિત છે કે હાવભાવ એક્સપ્રેશન તરીકે અભિનય દ્વારા જે બોડી લેંગ્વેજને આપણે કહીએ ને, તો આ બધાને શું કહેવામાં આવે છે? એના માધ્યમો ગણવામાં આવે છે. માહિતી સંચારની પ્રક્રિયા આકૃતિ દ્વારા પ્રમાણે સમજાવી શકાય છે. હવે જો તમને લોકોને અહીંયા આકૃતિ આપેલી છે કે સૌ પ્રથમ છે માહિતી બોલનાર હોય, બરાબર? એટલે અત્યારે હું તમને જો આખી આ પ્રોસેસ તમારા ભણવાના ટોપિક ઉપર જ સમજાવું તો તમને આસાનીથી સમજાઈ શકે. બોલનાર હું પોતે, બરાબર, બોલનાર.
બોલનાર. હવે હું છે એ મારે તમને માહિતી સંચારની જ પ્રક્રિયા સમજાવી છે, બરાબર? એટલે મેં મારી મનમાં વિચાર કર્યો, જે ગોઠવણી કરી કે મારે તમને કયા ટોપિક ભણાવવાના છે. તો એ મેં શું કર્યું? બોલનારથી ક્યાં સુધી ગયો? મારા મગજ સુધી, વિચારો સુધી. મેં એને વિચારો કર્યા, સામેવાળા વ્યક્તિને સમજાશે એના આધાર. પછી એના સંદેશાઓ, કયા ટોપિક ભણાવવાના છે, કેવી રીતે કરવાના છે એ કર્યા. ત્યાંથી મેં માધ્યમ પસંદ કર્યું કે મારે કયા માધ્યમ દ્વારા તમને લોકોને માહિતી પહોંચાડવાની છે. ત્યાંથી સંદેશાની પ્રાપ્તિ અને સમજ તમારા સુધી છે. માધ્યમ પસંદ કર્યું મોબાઈલનું, ઇન્ટરનેટનું, ત્યાંથી માહિતી તમને પહોંચાડી છે વિદ્યાર્થીઓ સુધી, એટલે તમને માહિતી મળી ગઈ, પ્રાપ્તિ થઈ ગઈ અને તમે ટોપિક સમજી ગયા છો. પછી સાંભળનાર, સાંભળનાર છે એનો સામો રિપ્લાય આપશે, પ્રતિભાવ હોમવર્ક તરીકે, અને તો જ આખી જે પ્રક્રિયા છે માહિતી સંચારની એ કેવી ગણાશે? પ્રતિભાવ છે તમે આપો છો અને એ મારા સુધી પાછો પહોંચે છે, તો એ આખી પ્રક્રિયા કેવી થશે? માહિતી સંચારની પ્રક્રિયા પૂર્ણ થશે. હવે જો કે એની અંદર અહીંયા કોઈ પણ ટોપિક છે કે તમને લોકોને નથી સમજાણો, તમે પ્રતિભાવ સારો નથી આપ્યો, હોમવર્ક છે નથી કર્યું, અથવા તો કોઈ વસ્તુ તમને નથી સમજાણી, તો એ પ્રોસેસ કેવી થશે? માહિતી સંચારની પ્રક્રિયા છે આખી નિષ્ફળ જશે. તો સમજાઈ ગઈ તમને લોકોને કે માહિતી સંચારની પ્રક્રિયા આખી કેવી રીતે કામગીરી કરે છે? ખૂબ અગત્યનો પ્રશ્ન છે જ, 5 માર્કની અંદર આસાનથી પૂછી લે છે કે માહિતી સંચારનો અર્થ આપીને એની વ્યાખ્યા સમજાવો, તો તમને લોકોને આવડવું જોઈએ. નેક્સ્ટ લેક્ચરમાં હવે મળીશું.